નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે તાલુકા સંકલન બેઠક યોજાઈ હતી. નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં અબડાસાના નાયબ કલેક્ટર શ્રી કે જે વાઘેલા સાહેબ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, ડીવાયએસપી ભાગોર સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ આ સંકલન બેઠકમાં જોડાયા હતા. આ સંકલન બેઠકમાં લાઇટના કનેક્શન બાબતે ગાઈડલાઇન્સ સહ કાર્યવાહી થવા તથા બાલાચોડ ગામની અરજીઓની તપાસ કરી લાઇટના કનેક્શન આપવા કાર્યવાહી થવા ધારાસભ્યશ્રીએ પીજીવીસીએલને સૂચન કર્યું હતું. વારંવાર લાઇટ જવા બાબતે પ્રિમોન્સૂન કામગીરી કરવા તથા ક્વિક રિસ્પોન્સ ટીમ ઊભી કરવા પ્રાંત અધિકારીશ્રીએ પીજીવીસીએલને સૂચન કર્યું હતું. એટીવીટી થકી થયેલા કામોના બાકી બિલના ચૂકવવાના થવા ધારાસભ્યશ્રીએ ટીડીઓ સાહેબશ્રીને સૂચન કર્યું હતું. પુલિયા તેમજ નાળા રિપેરિંગ માટે પીડબ્લ્યુડી ધારાસભ્યશ્રીએ સૂચન સૂચન કર્યું હતું. જંગલમાં થતા અધિકૃત રીતે લાકડા કપાત બંધ કરાવ કરાવવા તથા તેને લગતા આનુષંગિક પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે આરએફઓ શ્રીને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું. ખેતી સંકલન સરકારશ્રીની સહાય ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થાય તે માટે વિસ્તરણ અધિકારીશ્રીને ધારાસભ્યએ સૂચન કર્યું હતું. ગોલાઈ ગામનું પાણી વેડફાય નહીં તે માટે પાળા કરવા તથા વાયોર ગામનું પાણી ખેતરને નુકસાન ન થાય તેની તકેદારી રાખવા તથા ડેમના ઓગન બંધ થાય છે માટે ઓગનની સફાઈ કરવા ઇરિગેશન વિભાગને ધારાસભ્યશ્રીએ સૂચન કર્યું હતું. ઢોર ઢાંખરને રસીકરણ થવા વેટરનરી ડિપાર્ટમેન્ટને સૂચન આપવામાં આવ્યું તેમજ છાર્યા બાબતે રસીકરણ બાબતે તકેદારી રાખવા સૂચન અપાઈ હતી. શાળામાં પાણી ભરાતા હોવા તથા લાઇટના થાંભલા તેમજ ભીત જર્જરિત હોય તેવા કિસ્સામાં સત્વરે તારે થવા ટીપીઓશ્રીને સૂચન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.